આજે અમે જવાના છે માંડવામાં, ડીજેમાં, પેણામાં કે તમે જે કહેતા હોય ત્યાં જવાના છે. પહેલી શરૂઆત થઈ ખાવાથી ને અમારા ફળિયામાં જ લગન હતા, કોસ ભણેલા ફળિયામાં. ને ભાઈ સાહેબ, અહીંયા વરસાદ આવે, વાવાઝોડું આવે, પછી ગમે તે આવે, પણ ખાવામાં તમને કોઈ તકલીફ નહીં થાય એવી સુવિધા ગોઠવેલી જો ની ઉપર. આ છે અમારા ભાઈ જેવા જીગરીજાન દોસ્તાર બધા.
એ દોસ્ત મારો જીગર જાન લાખો.
પછી ગયા બીજી જગ્યાએ તડકાની લગનમાં, ત્યાં પણ આપણે મામાના છોકરા સાથે બેઠા જરાક વાર. પછી મસ્ત ડીજે ચાલુ થયું ધીરે ધીરે. આ છોકરી મસ્ત ડાન્સ કર્યા કરતી હતી, જુઓ તમે, આ ચશ્મા મસ્મા લગાવીને જો. પછી ગયા કોસ કાંજી પડ્યા ને ત્યાં પછી ડાન્સ કર્યો, નાચ કર્યો, તો તમે જુઓ. ભાઈ સાહેબ, અમને નાચતા તો આવડે નહીં, પણ જેટલું નાચતા આવડે ને તેટલું તમને બતાડું. પછી ગયા કોસ ભણેલા ફળિયામાં, એટલે અમારા ફળિયામાં, ત્યાં બધી બહુ નાચ પાડી. તો તમે જુઓ, ના જુઓ ને નવરી તો શરમાવા લાગી ગઈ. એના કારણે મેં છોકરીનો વિડીયો નહીં બનાવું, શરમાયા કરે કે નહીં એટલે પછી તમે કહેતા નહીં. ચાલો તો બસ વિડીયોમાં એટલું જ. ને આ વિડીયોમાં બહુ કોમેડી નહીં મૂકી, કેમ કે આ બધા નાચવામાં જ હતું એટલે. ચાલો તો બાય.